આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર વિધાનસભાના જાંબુવા લેન્ડફિલ સાઇટ પર છેલ્લા છ મહિનાથી કચરા પ્રોસેસિંગનું કામ સંપૂર્ણપણે બંધ પડ્યું છે, જેના કારણે સમગ્ર વિસ્તાર કચરાના ઢગલાથી ભરાઈ ગયો છે. Vadodara શહેરમાં દરરોજ પાંચ હજાર ટનથી વધુ કચરો ઉત્પન્ન થાય છે, જ્યારે પ્રોસેસિંગની ક્ષમતા માત્ર બારસો ટન પ્રતિદિન છે, જે પણ હવે છેલ્લા છ મહિનાથી બંધ છે. પરિણામે શહેરનો બધો કચરો માંજલપુર વિધાનસભા વિસ્તારમાં જ એકઠો થઈ રહ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન મે મહિનામાં નવા ટેન્ડર જાહેર કર્યા હોવા છતાં હજી સુધી કોઈ કંપનીને કામ સોંપાયું નથી. આમ આ પ્રોજેક્ટ માત્ર કાગળ પર જ અટવાયો છે. વિશેષજ્ઞનું માનવું છે કે જો રોજનું છ હજારથી સાત હજાર ટન કચરાનું પ્રોસેસિંગ નહીં થાય તો આગામી પચાસ વર્ષ સુધી આ સમસ્યા ઉકેલાશે નહીં. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે માંજલપુર વિધાનસભા સમગ્ર શહેરની કચરાની પેટી બની ગઈ છે. લોકોની મુખ્ય માંગ છે કે શહેરના ચારેય ઝોન માટે અલગ અલગ લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવે અને જાંબુઆ સાઇટ પર તાત્કાલિક પ્રોસેસિંગનું કામ શરૂ કરવામાં આવે. ટેક્સ ચૂકવતા નાગરિકોને સ્વચ્છ અને સ્વસ્થ Vadodara મળે તે જ તંત્રની ફરજ છે, જેના પર તાત્કાલિક ધ્યાન આપવું જરૂરી છે.
સ્વચ્છ બરોડા સ્વસ્થ બરોડાનું નારા આપનારા લોકોને આ મેસેજ છે. આ solid waste management Makarpura land છે. અમારા ચાર કોર્પોરેટર, ધારાસભ્ય હોવા છતાં પણ આ બરોડા મહાનગરમાં મકરપુરા એરિયાની હાલત છે. આ લોકો ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયા છે. રાતે ઊંઘ નહીં આવતી, જમવાનું, બીમારી, આ ઘણી પ્રોબ્લેમ છે લોકોને. અગર આવનારા સમયમાં આ લોકોને આ લેન્ડમાં જો છ મહિના સે બંધ પડેલી છે આને પ્રોસેસ અગર નહીં કરી તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે ઓર આવનારા સમયમાં આ લોકોને મેસેજ પહોંચશે કે આ લેન્ડનું અગર નિરાકરણ નહીં આવ્યું તો લોકો શું કરવા માંગે છે. કેમ લોકો ત્રાસી ગયા છે. ચાર ચાર કોર્પોરેટર છે, ચાર ધારાસભ્ય છે, કોઈ જોવા આવતા નથી. અમે મકરપુરા, માંજલપુર, માનેજા આ પબ્લિક સાંજે એટલી બાસ મારે છે એરિયામાં. ઓર આ લોકોને જો ટેન્ડર આપેલા હતા આ જગ્યા પે, આ તમે જોઈ શકો છો કે આ બંધ પડેલા હાલતમાં છે. આજે અમે લોકો મેનેજમેન્ટ માટે મળવા આવ્યા હતા, લેકિન આ નાલી રાસ્તામાં તમે જોઈ શકો છો કેવું રીતે અમે જવાનું હોય. અમે આના પાસે પહોંચવાની જગ્યા નથી. આ લોકો એને દાળ મારે છે કે મેં એવું કરી નાખ્યું, એવું કરી નાખ્યું. એક તરફ આ મોટી મોટી ગ્રાન્ટો લાવે છે સફાઈના નામે શહેરમાં કરોડો રૂપિયાની, ઓર એક તરફ આ તમે દેખો ટ્રક જાવે છે અને તમે પરિસ્થિતિ જો, આ હાલત જો, આ પરિસ્થિતિ થઈ ગઈ છે મકરપુરા માંજલપુર વિધાનસભાની. તો અમારું ગવર્મેન્ટ સે એક જ નિવેદન છે, તંત્રને એક જ આગ્રહ છે કે આપે આ તો કામ કરે, નહીં તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે.
જય હિન્દ, હું વિનય ચૌહાણ. આજે અમે જાંબુઆ ખાતે આવેલા લેન્ડ ફિલિંગ સાઇટ પર આવેલી છે અને Vadodara શહેરને અવગત કરવામાં આવે આવ્યા છે.
પાછલા છ મહિનાથી આ લેન્ડ ફિલિંગ સાઇટ જે આ Vadodara શહેરની કોર્પોરેશનની જે લોકો જે કોર્પોરેશન કોર્પોરેટરો અને અધિકારીઓ જે આ કહી રહ્યા હતા કે અમે આ Vadodara શહેરની ઉપર આ જે ઢગલો છે એ મંડવામાં આવ્યો છે, એ ઢગલાને અમે ટૂંક સમયમાં જ ખતમ કરી દઈશું અને આ ઢગલો હવે આગળ ક્યારે દેખાય નહીં. પરંતુ આપ સૌને હું અવગત કરવા માગું છું કે અત્યાર સુધી હજારથી બારસો ટનનું જે જનરે હજારથી બારસો ટનનું જે પ્રોસેસ થતું હતું, પાછલા છ મહિનાથી આ ઢગલામાં કોઈ પણ જાતનું પ્રોસેસ કામ થઈ નથી રહ્યું. બીજી વસ્તુ, આ Vadodara શહેરની અંદર રોજે પાંચ હજાર ટનનું જનરેશન કચરાનું થાય છે, પરંતુ જનરેશન બારસો ટનનું પ્રોસેસ બારસો ટનનું હતું થતું હતું એ પણ બંધ થઈ ગયું છે. તો અત્યારે એક પણ ટનનું કોઈ પણ એક કિલોનું પણ પ્રોસેસ નથી થઈ રહ્યું, એટલે આ ઢગલો હવે વધતો જાય છે, આ વધતો જાય છે. કોઈ પણ રીતે આ ઢગલા પૂરો થવાનો વર્ષો વર્ષ, આ સો વર્ષ પણ થઈ જશે તો આ ઢગલો ક્યારેય પૂરો નહીં થાય, કારણ કે આ લોકોએ જે કામ આપ્યું હતું એ મે મહિનાની અંદર ટેન્ડર ફ્લોટ કર્યું હતું, ટેન્ડર ફ્લોટ કર્યું હતું અને હજુ સુધી એની અંદર કોઈ પણ જાતની આ લોકોએ કાર્યવાહી કરી નથી, કોઈ માણસે કામ આપ્યું નથી. જો કામ આપે તો અહીંયા કામ ચાલુ થાય અને આ ઢગલો જે છે આ વધે નહીં, અથવા તો આ ઢગલા વધવાની સ્પીડને થોડોક બ્રેક લાગે, કારણ કે પાંચ હજાર ટનનું જનરેશન અને પંદરસો અથવા તો બારસો ટનનું પ્રોસેસનું કામ એટલે ચાર હજાર ટનનું રોજનું જો છે ધક્કો અહીંયા લાગશે. બીજી વસ્તુ, માંજલપુર વિધાનસભા આ Vadodara શહેરનું કચરાનો ડબ્બો છે કે આખા Vadodara શહેરનો કચરા અહીંયા માંજલપુર વિધાનસભાની અંદર જ નાખવામાં આવે? આ માંજલપુર વિધાનસભાની અંદર લેન્ડ ફિલિંગ સાઇટ છે, કેમ Vadodara ને ચાર ઝોનની અંદર વેચેલો તો ચાર ઝોનમાં અલગ અલગ જગ્યાએ તમે એને અલગ અલગ જગ્યા પર એને સ્ટોક કરો અને અલગ અલગ જગ્યા પર ચાર અલગ અલગ લોકોને કામ આપો અને એ લોકો ચાર અલગ અલગ જગ્યાએ પ્રોસેસ કરે અને છથી સાત હજાર ટન રોજે આપણે એને પ્રોસેસ કરીએ તો પાંચ હજાર ટન જે રોજે આવે છે એ અને આ જે ઢગલો રિઝર્વ પડ્યો છે એનું પ્રોસેસ થાય ને આ ઢગલો પૂરું થવાનું કામ થાય. બીજી વસ્તુ, આ લોકો પહેલાં મોટી મોટી ડંફાશો મારતા હતા કે અમે કચરામાંથી ગેસ જનરેટ કરીશું અને ગાડીઓ ચલાવીશું, કચરામાંથી પાવર જનરેટ કરીશું ને જીબીને આપીશું ને વેચીશું ને એમાંથી પૈસા કમાવીશું અને એ Vadodara શહેરને આપીશું. એ લોકોએ કામ આપ્યું. કામ આપ્યા પછી એ કંપનીએ બેંકમાંથી મોટી લોન લીધી, જે આપણા જેવા ઇન્વેસ્ટરોના પૈસા હોય છે એમાંથી લોન લઈને એ કંપની ભાગી ગઈ. એ કંપની ભાગી ગઈ. આ લોકો કોર્પોરેટરો, મોટા મોટા આ લોકો જે ધારાસભ્યો છે, મોટા મોટા મંત્રીઓ છે, એ મોઢા જોતા રહી ગયા. એમની પાસે તંત્ર છે, એમની પાસે પોલીસ છે, એમની પાસે કાયદો છે, એમની પાસે વ્યવસ્થા છે. એ લોકોએ મોઢું જોયું. ચાલો એ ભાગી ગયો તો ભાગી ગયો, પણ એમણે આ પણ તસ્કરી ના લીધી કે ચાલ આ કામ બીજા કોઈને આપી દે કે બીજો કોઈ આવીને ત્યાં કામ કરે અને એ કામ કર્યા પછી આ ઢગલાનું કંઈક નિવારણ થાય. આજુબાજુના લોકો, આજુબાજુના એરિયાના લોકો આ ઢગલાથી ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે. આ વિસ્તારની અંદર લોકો એવું કહે છે કે અમે લોકો નર્કની અંદર જીવન વિતાવી રહ્યા છે. અરે, અમે લોકો જ્યારે આ લોકો બધા ટેક્સ પૂરો ભરે છે, દરેક વસ્તુનું કે ટાઈમસર તમને બધી વસ્તુ આપે છે, જીએસટી તમે અત્યારે મોટા મોટા ઢંઢેરા પીટ્યા કે અમે જીએસટી પણ પાછલા નવ વર્ષ તો તમે લોકો અમારી પાસેથી ભરપેટ જીએસટી લીધેલો છે. અરે ભાઈ, અમે તમારી પાસેથી ફક્ત તમારે વળતર માગીએ છીએ, આ નર્કમાંથી છુટકારો માગીએ છીએ. આ તમે લોકો ક્યારે કરશો? આ લોકોને ક્યારે છુટકારો આપશો? આ લોકો પોતાની જિંદગીની પૂરી જે રકમ હોય છે કમાવેલી, એમાંથી કોઈ ઘર ખરીદે છે અને ઘર ખરીદે છે ને ત્યારે એવા આવા ઢગલાઓ એની બાજુમાં ઊભા કરી દેવામાં આવે અને એ લોકોને એવી દુર્ગંધની અંદર રહેવું પડે. તમે દસ મિનિટ આ દુર્ગંધની અંદર નથી રહી શકતા, જમી નથી શકતા. આવી પરિસ્થિતિની અંદરથી જો આ લોકો ના આપી શકતા હોય, છુટકારો ના આપી શકતા હોય, તો આવા લોકોને સત્તામાં રહેવાનો બિલકુલ બી હક નથી. હું પ્રશાસનને કહેવા માગું છું કે જ તમારામાં જરા બી માનવતા બચી હોય તો તાત્કાલિક આ કામ ચાલુ કરાવો અને એક વ્યક્તિને કામ ના આપો, ચાર પાંચ અલગ અલગ કંપની લાવો. છ સાત હજાર ટન જો અમદાવાદમાં થઈ શકતું હોય, મુંબઈમાં થઈ શકતું હોય, દિલ્હીમાં થઈ શકતું હોય, છ સાત હજાર ટનનું રોજે પ્રોસેસ થઈ શકતું હોય, તો અહીં Vadodara માં કેમ નહીં? કેમ Vadodara શહેર તમને ઓછું ટેક્સ આપે છે? હું સવાલ કરવા માગું છું આપને, આપતા થકી આપને કહેવા માગું છું કે આ લોકો જે લોકો અહીંયાથી ભ્રષ્ટાચાર કરીને ભાગી ગયા છે અથવા અત્યારે પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એમને પર પણ સવાલ કરો, એમની સાથે ન્યાય કરો. જય હિન્દ.
આજ રોજ Vadodara મહાનગરપાલિકા સોલિડ વેસ્ટ પ્લાન્ટ ખાતે અમે આવેલા છે.
મારા મોબાઈલ ચારોના લાઈવ
ત્યાં અમે જાણવા મળ્યું છે કે છ મહિનાથી આ સાઇટ પર જે કચરાનો નિકાલ કરવામાં આવે છે એ કચરાનો નિકાલ થતો નથી અને કચરો રોજનો Vadodara શહેરમાંથી પાંચ હજાર ટન આવે છે અને અહીંયા પ્રોસેસ પંદરસો ટન થતો હતો, પણ તે પંદરસો ટન કચરાનો પણ પ્રોસેસ કરવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. અને ચાર ઝોનમાં જ્યારે Vadodara શહેરમાં વેચવામાં આવ્યું હોય ત્યારે તમે એક જ ઝોન, જ્યારે આ માંજલપુર વિધાનસભા જ તમને દેખાય છે, મકરપુરા એરિયા જ તમને દેખાય છે, વોર્ડ નંબર ઓગણીસ જ તમને દેખાય છે, જ્યારે ચાર કોર્પોરેટરો, ચાર ધારાસભ્ય પણ છે, છતાં પણ આ વિસ્તારમાં હંમેશા આ વિસ્તાર સાથે અન્યાય થયો છે. માણેજા, મકરપુરા, તરસાલી, જાંબુઆ હંમેશા જ આ કચરાનો ભોગ બની રહ્યું છે. અમે સાંજે જમવા બેસીએ ને ત્યારે જમતા પણ આ કચરાની દુર્ગંધ આવે છે. અત્યારે શિયાળો ચાલુ થશે, શિયાળામાં તો એટલી ખરાબ વાસ મારે છે ને કે તમે પૂછો નહીં. આ વિસ્તારમાં ઘણા લોકો બહારથી આવીને વસે છે અને અહીંયા લોકો મકાન લે છે, મકાનના હપ્તા ભરે કે પછી બીમારી થઈ અને છોકરો બીમાર પડે, પોતે બીમાર પડે તો એનું એનું સ્વાસ્થ્યનો ખર્ચો કરે. એટલે આ વિસ્તારમાં આ ધારાસભ્યોને, આ ચૂંટાયેલા કોર્પોરેટરે અને અધિકારીઓને જણાવવા માગીએ છીએ, આનો જલ્દીથી જલ્દી નિકાલ કરો. બાકી આવનારા સમયમાં આમ આદમી પાર્ટી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. વોર્ડ નંબર ઓગણીસ પ્રભારી, આમ આદમી પાર્ટી, અક્ષયસિંહ જાદવ.
ये Vadodara સ્માર્ટ સિટી का पहचान है। आज जहाँ हम खड़े हैं ये solid waste management Makarpura Vadodara महानगर पालिका के अंदर में आ रही है। इसका डेली का पाँच हज़ार का जनरेशन है और लगभग दो हज़ार का प्रोसेसिंग होती है। वो भी प्रोसेसिंग होती है जब यहाँ सिस्टम ऑन रहता है। अभी ये प्रोसेसिंग भी बंद है और डेली आप देख सकते हैं कि ये पहाड़ कितना बढ़ते जा रहा है और इसका दुर्गंध जो है दूर दूर तक जो है वहाँ लोग जो जनता रहती है उसके पास पहुँच रही है। ये जनता उदासीन क्यों है? मैं इसे पूछ ये ये सरकार से, भाजपा सरकार से पूछना चाहता हूँ, यहाँ के कारपोरेटर से पूछना चाहता हूँ, यहाँ के धारा सभ्य से पूछना चाहता हूँ। ये માંજલપુર विधानसभा में ये एरिया ऐसा ये ये बुरी हालत क्यों बनाए हुए हैं? इसका जिम्मेदार धारासभ्य जितने कॉरपोरेटर है। आज Vadodara Vadodara महानगर पालिका को चार जोन में बांटा हुआ है, उसका प्रबंधन क्यों नहीं करता है कि हर एक जोन में अलग अलग होगा, चाहे प्रोसेसिंग होगा वहाँ पर जनरेशन और प्रोसेसिंग का दोनों का मैचिंग होगी तो इस इस तरह का पर, पर, ये पहाड़ नहीं बनेगा। इसका मतलब है कि ये सरकार जनता के प्रति उदासीन है, ये जनता के सुख सुविधा के लिए प्रति उदासीन है। ये जनता इसको ज़रूर जवाब देगी। और ये सरकार से मैं आग्रह करता हूँ कि कम से कम अभी भी आँख खोलो जनता के प्रति। जनता आपको वोट देती है, इसलिए वोट देती है कि आप उसको सुख सुविधा के लिए, आप उसके सुरक्षा, सफाई, स्वच्छ, ये लिखा हुआ क्या मतलब होता है? स्वच्छ Vadodara, सुंदर Vadodara, ये दिखावा, दोहरे नीति ये भाजपा सरकार की है। मैं बहुत आहत होकर के માંજલપુર विधानसभा के ये एरिया को मैं बहुत दुखी हूँ। ये जनता के प्रति मैं मेरा संवेदनशीलता है कि ये जनता जो है बहुत दुखी है। जनता यहाँ पर जो इस एरिया में देखते हैं, जस्ट ये रोड के साइड में पूरी ज़िंदगी अपनी जो है फौजी भाई जो हैं, मैं भी एक फौजी हूँ, मैं भी वायुसेना में बत्तीस साल नौकरी किया। आज देखिए सोच के आता हूँ कि चलो ये Vadodara अच्छी रहने का है, मकान लेकर के रहना शुरू करते हैं, लेकिन उनका रात को दुर्गंध, आप सही ढंग से खाना नहीं खा सकते, इतना दुर्गंध आता है। वहाँ आर्मी के भी रिटायर होते हैं, नेवी के भी रिटायर होते हैं, एयरफोर्स के रिटायर होते हैं। वो सोचते हैं कि बाकी जीवन हम सही ढंग से देश की सेवा के बाद जो रहे हम सही ढंग से अपना जीवन यापन करें। ये जनता के प्रति ये सरकार की उदासीनता है। मैं इसको निंदा करता हूँ। सरकार को एक बार फिर से मैं आग्रह करता हूँ कि आप इसका प्रबंधन को एक सही ढंग से आप करो। महानगर पालिका को आगे आकर के उनको आप एक सही ढंग से प्रबंधन मैनेजमेंट को जो है ये करो, ताकि जनता को स्वच्छता से राहत मिले। जय हिंद, जय भारत।